અંબાજીમાં બે હજાર ચોવીસની સૌથી મોટી પોલીસ રેડ. મોટું જુગારધામ ઝડપી પાડ્યું. ત્રણ પત્તી રમતા સાડત્રીસ જુગારીયા ઝડપાયા. અંબાજીની નામાંકિત ધાંગધ્રા ધર્મશાળામાંથી ઝડપાયા જુગારીયા. ઓગણીસ લાખ ત્રાણું હજાર આઠસો પચાસનો મુદ્દામાલ સાથે સાડત્રીસ જુગરિયા ઝડપાયા. એક લાખ બ્યાસી હજાર સો પચાસ રોકડ રકમ ઝડપાઈ. જુગારિયા પાસેથી એક આઈસર, ત્રણ કાર સહિત પાંત્રીસ મોબાઈલ કબજે કરાયા. તમામ જુગારિયા વિસનગરના રહેવાસી. તમામ જુગરિયા સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ. પોલીસ સતત સમગ્ર શ્રાવણ માસમાં ધર્મશાળામાં કરશે કોમ્બિંગ. અંબાજી પાઈ આર બી ગોહિલ અને સાઈ વી એન દેસાઈ અન્ય પોલીસ કર્મીઓ સાથે કરાઈ કોમ્બિંગ.
તો મૂકવા પડે પછી. જલ્દી ખા ને ભાઈ, ફટાફટ. ઝોનમાં આવ્યો એ રીતે કરે.
આ એક, બે ને ત્રણ ગાડી, જીજે ટુ, જીજે વન ને જીજે ટુ.
ગઈકાલ તારીખ સત્તર આઠ ચોવીસના રોજ અમો અંબાજી ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે અમોને હકીકત મળેલ કે ધ્રાંગધ્રાવાળી ધર્મશાળામાં બહારથી આવીને અમુક ઇસમો જુગાર રમે છે, જેથી અમે હકીકતવાળી જગ્યાએ પોલીસ સાથે રેડ કરતા ટોટલ સાડત્રીસ માણસો અને ઓગણીસ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ, જેમાં રોકડ એક લાખ છ્યાસી હજાર અને સાડત્રીસ મોબાઈલ તેમજ એક આઈસર ટ્રક, એક વેગનાર ગાડી, બીજી ક્રેટા અને એક અમેઝ ગાડી એમ એમ અને સાડત્રીસ મોબાઈલ એમ ટોટલ એક લાખ ત્રાણું ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરે કરેલ અને આરોપીઓને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે અને તમામ ધર્મશાળાઓ અને જેટલી હોટલો છે તે તમામ ચેક કરી અને સખત કોમ્બિંગ કરવામાં આવશે અને આવા જે જુગાર રમે છે તેવા તમામ તત્વો સામે કાયદેસર કડક પગલાં લેવામાં આવશે.
તત્વો સામે કડક કાર્યવાહી.